મહેસાણા લોકસભા બેઠક એટલે ગુજરાતની ચોથા નંબરની બેઠક. મહેસાણા વિસ્તાર એ પાટીદાર સમાજનું પ્રભુત્વ ધરાવતો પ્રદેશ છે. આ સમાજ પહેલેથી જ આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે ઉજળો સમાજ છે. આ ત્રણેય બાબતોમાં પાટીદાર સમાજ અન્ય સમાજ માટે પ્રેરણા સ્ત્રોત છે. પાટીદારના પ્રભુત્વ હોવાથી સહકારી ક્ષેત્ર હોય કે રાજકારણ, પણ પાટીદાર સમાજનો દબદબો કાયમ છે. આ ઉપરાંત પણ ક્ષત્રિય, ઠાકોર, રાજપૂત, દલિત, મુસ્લિમ અને અન્ય નાના મોટા સમાજો છે, પણ અહીં પટેલ સમાજનું સંખ્યાબળ સવિશેષ રહ્યું છે. લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો જ્યારે દેશમાં ભારતીય જનતા પાર્ટીની માત્ર બે જ બેઠકો ઉપર જીત થતી હતી, ત્યારે બેઠક આ મહેસાણાની બેઠક જ હતી, જ્યાંથી ભાજપના ડોક્ટર એ કે પટેલ રૂપે એક કમળ દિલ્હી જતું હતું. ત્યારે આ મહત્વપૂર્ણ બેઠક અને મહેસાણા વિસ્તારના રાજકીય ગણિતને સમજવાનો પ્રયાસ કરીએ કે કેમ મહેસાણા પંથક રાજકારણની લેબોરેટરી છે. સામાન્ય રીતે સમાજ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેતો સમાજ છે અને તેથી જ કાયમથી આ વિસ્તાર ભાજપનો ગઢ રહ્યો છે. છેલ્લી બે ટર્મથી આ પરથી ચૂંટાઈ આવતા જયશ્રીબેન પટેલને રિપીટ કરવાને બદલે જાણીતા ઉદ્યોગપતિના પત્ની શારદાબેન પટેલને ટિકિટ આપી અને કોંગ્રેસના એ જે પટેલ સામે શારદાબેન પટેલનો ભવ્ય વિજય થયો. મહેસાણા લોકસભા બેઠક પર ક્ષત્રિય સમાજ વધારે સંખ્યાબળ ધરાવે છે, પરંતુ જો વાત કરીએ બે હજાર ચાર બે હજાર નવ સુધીના કોંગ્રેસના જીવાભાઈ પટેલ સાંસદ રહ્યા. વર્ષ બે હજાર નવથી ભાજપના જયશ્રીબેન કનુભાઈ પટેલ આ બેઠક પર વિજય બનતા હતા. તેમને બે વખત કોંગ્રેસના ઉમેદવાર જીવાભાઈ અંબાલાલ પટેલને હરાવ્યા. તો વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં મહેસાણા બેઠકથી કોંગ્રેસના એ જે પટેલ સામે ભાજપના શારદાબેન પટેલનો વિજય થયો. આ પ્રકારે મહેસાણા બેઠક પર ભાજપ હોય કે કોંગ્રેસ, પણ પાટીદારો પર પસંદગીનું કળશ ઢોળાય છે. વર્ષ બે હજાર ચારથી લઈને અત્યાર સુધી પાટીદાર નેતા સાંસદ રહ્યા છે, પક્ષ ભલે ગમે તે હોય. અગાઉ મહેસાણા તરીકે ઓળખાતા આ મત વિસ્તાર મહેસાણા જિલ્લાના મોટા ભાગના અને ગાંધીનગર જિલ્લાના ભાગમાં ફેલાયેલો છે. મહેસાણા જિલ્લાની વસ્તી વીસ લાખ પાંત્રીસ હજાર ચોસઠ છે, જેમાં દસ લાખ છપ્પન હજાર પાંચસો વીસ પુરુષો અને નવ લાખ ઇઠ્યોતેર હજાર પાંચસો ચુમ્માલીસ મહિલાઓનો સમાવેશ થાય છે. મહેસાણા બેઠક પર મતદાતાઓની વાત કરીએ તો આ બેઠક પર કુલ ચૌદ લાખ અઠ્ઠાણું હજાર બસો ઓગણીસ મતદાતાઓ છે, જેમાં સાત લાખ વીસ હજાર ત્રણસો અઠ્ઠાણું મહિલાઓ અને સાત લાખ સિત્યોતેર હજાર આઠસો એકવીસ પુરુષ મતદાતાઓ છે. મહેસાણા લોકસભામાં ખેરાલુ, ઊંઝા, વિસનગર, બેચરાજી, કડી, મહેસાણા, વિજાપુર અને મહેસાણાનો એમ આઠ વિધાનસભા મતક્ષેત્રનો સમાવેશ થાય છે, પરંતુ હાર જીતનો નિર્ણય ઊંઝા વિસ્તાર કરતું હોય છે.